દરરોજ 15 મિનિટની ઊંઘ શરીરને આરામ આપે છે, એટલું જ નહીં પરંતુ તણાવ ઘટાડીને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. જો તમે ડાયાબિટીસના દર્દી છો, તો દિવસ દરમિયાન ઊંઘ લેવાથી ફાયદા કરતાં વધુ ગેરફાયદા થઈ શકે છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બપોરની ઊંઘના આફ્ટરનૂન સ્લીપ ફાયદાઓ વિશે તમે ઘણી વાર સાંભળ્યું હશે. તમને ફ્રેશ થવા માટે બપોરની ઊંઘ જરૂરી પણ લાગતી હશે. આ તમારી રોજિંદી દિનચર્યાનો ભાગ પણ હોઈ શકે છે, પરંતુ જો તમે ડાયાબિટીસના દર્દી, ડાયાબેટિક છો, તો આ આદત મુશ્કેલીનું કારણ બની શકે છે. બપોરની ઊંઘ લેવાને પાવર નેપ પણ કહેવામાં આવે છે. દરરોજ 15 મિનિટની ઊંઘ શરીરને આરામ આપે છે, એટલું જ નહીં પરંતુ તણાવ ઘટાડીને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. જો તમે ડાયાબિટીસના દર્દી છો, તો દિવસ દરમિયાન ઊંઘ લેવાથી ફાયદા કરતાં વધુ ગેરફાયદા થઈ શકે છે. શું બપોરની ઊંઘ શુગર વધારી શકે છે? ફક્ત થોડીવાર ઊંઘ લેવાથી બ્લડ સુગરનું સ્તર સીધું વધતું નથી. જો કે જીવનશૈલી સંબંધિત કેટલીક બેદરકારી ક્યારેક ડાયાબિટીસના દર્દીઓમાં શુગરના સ્તરમાં વધારો લાવી શકે છે. એના રિપોર્ટ મુજબ બપોરની ઊંઘથી શુગરના સ્તરમાં વધારો થવાનું જોખમ ખાસ કરીને એવા વ્યક્તિઓમાં વધારે છે જે વારંવાર ઊંઘ લે છે અને રાત્રે ઓછી ઊંઘ લે છે. આ બાબત બ્લડ પ્રેશર વધારી શકે છે, સ્થૂળતા તરફ દોરી શકે છે અને ડાયાબિટીસને વધુ ખરાબ કરી શકે છે. ઊંઘ અને ડાયાબિટીસ વચ્ચેનો સંબંધ. જો તમારી ઊંઘ અનિયમિત હોય અથવા તમે લાંબી ઊંઘ લો છો, તો તે હોર્મોનલ સંતુલનને અસર કરી શકે છે અને ઇન્સ્યુલિન સંવેદનશીલતા ઘટાડી શકે છે. તેથી પૂરતી અને ગુણવત્તાયુક્ત ઊંઘ ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવામાં મદદ કરી શકે છે. જમ્યા પછી ઝપકી. જો તમે જમ્યા પછી તરત જ ઊંઘ લો છો, ખાસ કરીને કાર્બોહાઈડ્રેટ અથવા શુગરવાળા ભોજન પછી, તો તમારા બ્લડ સુગરનું સ્તર વધી શકે છે. આ ઊંઘને કારણે નથી, પરંતુ ખોરાકને કારણે છે. આવા કિસ્સામાં ખાધા પછી હળવું ચાલવું વધુ સારું રહેશે. ઊંઘનો અભાવ અને ઝપકી. જો તમને રાત્રે પૂરતી ઊંઘ ન મળે અને દિવસ દરમિયાન તમને ઊંઘ આવે, તો તે તમારા શરીરના તણાવ હોર્મોન્સને અસર કરી શકે છે, જે બ્લડ સુગર વધારી શકે છે. ડાયાબિટીસના દર્દીએ કેટલા કલાક સૂવું જોઈએ? શુગરના દર્દીઓને દિવસમાં લગભગ 7થી 8 કલાકની સંપૂર્ણ અને નિયમિત ઊંઘ લેવાની સલાહ આપવામાં આવે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે સલાહ. ડાયાબિટીસના દર્દીઓમાં અનિયમિત ઊંઘ અથવા લાંબી ઝપકી ઇન્સ્યુલિન પ્રતિકાર વધારી શકે છે. તેથી નિયમિત ઊંઘની પેટર્ન જાળવી રાખવી અને તમારા ડોક્ટરની સલાહ અનુસાર જીવનશૈલીનું પાલન કરવું મહત્વપૂર્ણ છે. ડાયાબિટીસ ધરાવતા લોકો 20થી 30 મિનિટની નિયમિત ઝપકી લઈ શકે છે.